જય સિયારામ. ઓવર થિંકિંગથી બચવું હોય ને છોકરા, તો આ ગીત બહુ હેલ્પ કરશે. જિંદગી પ્યાર કા ગીત હૈ, ઉસે હર દિલ કો ગાના પડેગા. જિંદગી ગમ કા સાગર ભી હૈ, હંસ કે ઉસ પાર જાના પડેગા. જિંદગી પ્યાર કા ગીત હૈ, ઉસકો હર દિલ કો ગાના પડેગા. What does it mean? જિંદગીમાં બે વસ્તુ છે છોકરાઓ, આનંદ પણ એટલો જ છે, પીડા પણ છે. આપણને ક્યારેક ક્યારેક એવા લોકોની સામે આપણું ધ્યાન હોય છે જે આપણને પ્રેમ નથી કરતા, પણ આપણું ધ્યાન ક્યારેય એ લોકો તરફ નથી જતું જે આપણને પ્રેમ કરે છે. એનું કારણ સમજાણું? આકર્ષણ, માન સન્માનની ભૂખ. એટલે આપણને જ્યારે માન સન્માન જોતું હોય ને, આકર્ષણને કારણે આપણે એ લોકોની સામે જોતા હોય કે તમે મને માન સન્માન પ્રેમ આપો, પણ જે ખરેખર આપણને પ્રેમ કરતા હોય એ આપણી પાછળ હોય, એ આપણી ઉપર હોય. અને એટલે માન સન્માનની ભૂખ ક્યારેક ક્યારેક જિંદગીની અંદરમાં બહુ પીડા જન્માવે. અને માન સન્માન ન મળે, આદર ન મળે, અટેન્શન ન મળે, એટલે માણસને એકદમ એકલું એકલું લાગે ને એમાંથી જ ઓવર થિંકિંગ જન્મે. એક કારણ. એટલે જ્યારે પણ તમને અતિશય ઓવર થિંકિંગ થાય ને, આમ અંદરમાં બહુ ચિંતા થાય, બહુ ટેન્શન થાય, તો જોજો ખાસ એક કારણ, તમને જે પ્રેમ કરે છે, દેખો મમ્મી પપ્પા આપણને બહુ પ્રેમ કરતા હોય, પણ એ આપણને એવું દેખાડે નહીં. ભગવાન આપણને ખૂબ પ્રેમ કરે છે, એટલે તો હજી આપણે જીવતા છીએ અને આરામથી. દેખો તમે અત્યારે મોબાઈલ સાંભળો છો એનો મતલબ જ એ થયો ને મારા ભગવાન. તો જે લોકો આપણને પ્રેમ કરે છે ને એની સામે જ્યારે આપણે જોશું ને, છગડા ને તગડાની જેમ જીવો તો ઓવર થિંકિંગ ઘટી જશે. તગડા ને તગડાની સામે જોશો ને તો નહીં ભેગું થાય, તો પછી મુશ્કેલી. કારણ કે તમે બીજાનું અટેન્શન તમારા તરફ ખેંચવાનો પ્રયત્ન કરતા હો, એ બધાય બીજાનું અટેન્શન ખેંચવાનો પ્રયત્ન કરતા હોય, એટલે તગડાની પાછળ તગડો, તગડાની પાછળ તગડો, તગડાની પાછળ તગડો.
આવું થાય. એટલે એક પીડા જે મોટામાં મોટી લાઈફની અંદરમાં છે એ છે આ પ્રતિષ્ઠા, માન, સન્માન, આકર્ષણ, આદર ન મળવાનું પીડા. બીજી પીડા છે ધાર્યું ન થવું. કોઈ પણ કામ તમે કર્યું અને એ કામમાં ધારી સફળતા ન મળે. અને જુઓ, જ્યારે આપણને ધારી સફળતા, આપણી વ્યાખ્યા હું ખબર છે, ફરી પાછી એક જ, કે જેનાથી મને દુનિયામાં પ્રતિષ્ઠા મળે. વાત સમજાઈ? હવે આ વિડીયો હું અત્યારે મૂકું તો એને કોઈને કોઈ તો જોશે જ, રાઈટ? કારણ કે કોઈક જોવે છે એટલે તો હું મૂકું છું. પણ મુદ્દો શું આવે કે લોકોની દ્રષ્ટિએ જે એકદમ સફળતા કહેવાય, એટલા વ્યૂઝ, એટલી લાઇક્સ ન મળે તો આપણને ક્યારેક દુઃખ થાય, આપણને એમ થાય કે લે, ખ્યાલ આવ્યો? એટલે જિંદગી પ્યાર કા ગીત છે અને એને ગાવવી પડશે. પણ એ કોણ ગાઈ શકશે? જે પોતાના કામથી પ્રેમ કરશે. અને ગમકા સાગર શું કામ છે? કારણ કે પરિણામ આપણને ન મળતું હોય, જેવું આપણે જોતું હોય એવું, જ્યારે જોતું હોય ત્યારે, જેટલું જોતું હોય, જેની પાસેથી જોતું હોય, ખ્યાલ? પણ પરિણામ દેવાવાળો એક જ છે. કોણ છે? મારા ભગવાન ઉપરવાળો. એટલે એ જ્યારે દેશે ત્યારે, એટલે જ નથી કહેતું, દેને વાલા જબ ભી દેતા દેતા છપ્પર ફાડ કે, હે ને? એટલે એ જ્યારે દેશે ત્યારે ધરવી દેશે, પણ ત્યાં સુધી જિંદગી પ્યાર કા ગીત હૈ, ઉસે હર દિલ કો ગાના પડેગા. આ પ્યાર કા ગીત માની કામનો પ્રેમ. જે કાંઈ આપણું કામ છે એને ખૂબ પ્રેમથી કરીએ, પ્રયત્નથી પ્રેમ. અને જિંદગી ગમ કા સાગર ભી હૈ, ઉસે હસ કર ઉસ પાર જાના પડેગા, હસ કે ઉસ પાર જાના પડેગા. અને ગમ કા સાગર માની પરિણામ ન મળે ત્યાં સુધી તપસ્યા કરવી, ત્યાં સુધી પ્રતીક્ષા કરવી, અને પ્રતીક્ષા જ મોટામાં મોટી તપસ્યા છે. પણ એ પ્રતીક્ષા પ્રયત્નશીલ હોવી જોઈએ, નિરાશ થઈને બેઠી રહેવાનું નહીં, પ્રયત્નશીલ પ્રતીક્ષા. તો જિંદગી બહુ આનંદદાયક છે.
આવી રીતે આપણે જીવશું ને તો ઓવર થિંકિંગ પણ નહીં થાય અને જીવનમાં નિરાશા નહીં આવે. કારણ કે નિરાશા વ્યક્તિને નિષ્ફળ તો બનાવે જ, પણ નિરાશા વ્યક્તિને નિષ્ક્રિય બનાવી નાખે. ખબર પડી? નીરસ બનાવી નાખે. અને નીરસ અને નિષ્ક્રિય આપણે બની જાય છોકરાઓ, તો પછી જિંદગીમાં રસ ક્યાંથી રહે? અને રસ હંમેશા અત્યારે છે, કામમાં અત્યારે, અને કામ તો પ્રેઝન્ટ ટેન્સમાં જ કરવું પડે. એટલે ભૂતકાળની ચિંતા, ભવિષ્યકાળની ચિંતા, ભૂતકાળનો અફસોસ બધું મૂકીને પ્રયત્નમાં લાગી જઈએ. ભગવાનને પ્રાર્થના કરવાની, પ્રયત્ન કરવાનો અને સારા પરિણામ માટે પ્રતીક્ષા કરવાની. અને આ ગીત ગાતું રહેવાનું. જિંદગી પ્યાર કા ગીત હૈ, ઉસે હર દિલ કો ગાના પડેગા. જિંદગી ગમ કા સાગર ભી હૈ, હસ કે ઉસ પાર જાના પડેગા. હસતા હસતા જીવો મારા ભગવાન, મોજ કરો, મહેનત કરો. જય સિયારામ.